નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢમાં પ્રત્યેક વોટ માટે ચૂંટણી પંચની પ્રતિબદ્ધતા જોવા મળી. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પારદર્શી રીતે વિડીયોગ્રાફી હેઠળ કરાતી મતદાન પ્રક્રિયા જુનાગઢ જિલ્લાના વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના વોટ લેવા માટે તેમના ઘરે ઘરે જઈ રહ્યું છે. જિલ્લાના પાંચેય વિધાનસભા મત વિસ્તારમાં આ હોમ વોટિંગ અંતર્ગતની કામગીરી કરવામાં આવી રહી છે. આ મતદાન પ્રક્રિયા માટે મતદાન અધિકારી, મદદનીશ મતદાન અધિકારી, માઇક્રો ઓબ્ઝર્વર અને સુરક્ષાકર્મી ટીમ દ્વારા કરવામાં આવે છે. આ પ્રક્રિયા પારદર્શી પૂર્ણ કરવા માટે વિડીયોગ્રાફી પણ કરવામાં આવે છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના માર્ગદર્શન જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ ચૂંટણીલક્ષી કામગીરીની સાથે હોમ વોટિંગ સવલત અંતર્ગત વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના મત લેવા માટે ઘરે ઘરે જઈ રહ્યું છે.
જમાનો કેવો સારો આવ્યો, ઘેરે સાહેબ મત લેવા આવે, કારણ કે નકર ઘટાડો થાય, નકર હલાય એમ નથી. ખાટલા વાળું છે ઈ. આ તો ઘેરે આવે સાહેબ તે સારું બિસાડા, જો નકર જવું પડે છેલ્લી બાકી રિક્ષા કરીને.
મારું નામ રંભાબેન છે. મારું 95 વર્ષ ઉંમર છે. ઘેર બેઠા મેં મતદાન કર્યું છે. તમારે જેવડા હલાય ન હલાય એને પણ મતદાન કરવું જોઈએ. બહુ સગવડ સારી કરી છે. બધાય ઘેર બેઠા મતદાન લઈ જાય છે. બીજા બધાયને મતદાન કરવું જોઈએ.
આજે અમારી માતુશ્રીએ જે લોકસભાની 2024ની ચૂંટણી આવી રહી છે તેના માટે મતદાન ઘરે બેઠા કરેલું છે. ચૂંટણી પંચ દ્વારા જે આ સગવડતા આપવામાં આવી છે કે કોઈપણ વડીલો કે જે 85 વર્ષથી વધારે ઉંમરના છે, દિવ્યાંગો છે અથવા તો કોઈપણ બીમારી અથવા તો શરીરની નબળાઈને કારણે હરીફરી નથી શકતા, ઘર બેઠા મતદાન કરી શકે છે. આ સગવડતા ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવી રહી છે. તેનો લાભ હરેક નાગરિકે લેવો જોઈએ. જેને જરૂર પડે તો આ સગવડતાનો લાભ અવશ્ય લેવો જોઈએ. મતદાન કરવા ઘરે બેઠા જે લોકોને મળે છે એ બહુ સરસ વાત કહેવાય કે જે લોકોને તકલીફ પડે છે એ ન પડે અને બધાનો કિંમતી મત કે જે આપણે લોકશાહી માટે બહુ જ કિંમતી છે અને આપવો જોઈએ એ આપી શકે છે, તો એક બહુ સારી વાત કહેવાય. તો આજે પણ ચૂંટણી પંચના અધિકારીઓ અને તેને લાગતા વળગતા જે લોકો છે એ બધા ઘરે આવીને જે પણ પ્રોસિજર થઈ શકે એ બધી કરી રહ્યા છે. અને અમારા માતુશ્રી શ્રીમતી રંભાબેન લીલાધરભાઈ ભલાણી, ઉંમર વર્ષ 90+ છે, એમણે ઘરે બેઠા વ્યવસ્થિત અને સગવડતાપૂર્વકનું મતદાન કરેલું છે. તો એ બાબતે હું ચૂંટણી પંચનો આભારી છું કે જેમણે આ વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત, કોઈપણ જાતની અગવડતા નાગરિકોને ન પડે એના માટે ગોઠવણી કરેલી છે. ધન્યવાદ.